હેલો, જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. બધાને ગુડ મોર્નિંગ. આજે સવારમાં 10:30 વિડીયો સ્ટાર્ટ કરી દીધો છે. જો મસ્ત નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છે, કારણ કે આજે આપણે જવાનું છે સુરત સિટીમાં. તો હાલો બધાય સુરત સિટી ફરવા. સોરી, અમને ફરવા નથી જતા, અમે જઈએ છીએ મોટા ભાઈને ઘરે, મારા કાનાને મળવા જઈએ છીએ અને ત્યાં આજે બપોરે જમવાનું છે. તો આ વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, મજા આવશે. ચાલો કન્ટિન્યુ.
તો જો આપણે સુરતમાં પહોંચી ગયા છીએ અને હવે મામાના ઘર બાજુ જઈએ છીએ. તો અને આ છે અમારી ફોર્ચ્યુનર. કેવી છે ફોર્ચ્યુનર કેજો પાછા. અને હાલો મામાના ઘરે. ઘરે આવી ગયા છીએ અને મમ્મી સલાડ સુધારવા મળ્યા છે.
રોકડા ઉપર કબૂતર હા, બસ એટલું આપડા.
ક્યાં છે? જો કબૂતર આવ્યું છે ને એન્જલ ઉડાડે છે કા તાર ઉડે ને
તો બતાય બતાય, જો આ લાડવા મસ્ત તૈયાર થઈ ગયા છે.
બનાવીને તૈયાર કરી દીધા છે. આ જોવો ટોપલું લીધું છે આવડું મોટું લોટ બાંધવા માટે.
લે લે, આ દાળ ને એવું બધું બતાવી દે.
શાકભાગ સુધારાઈ ગયું છે.
આ દાળ ને એવું બતાવી દે.
તો એકમાં દાળ, ભાત, શાક, રોટલી.
આમાં જો મસ્ત ચટણી બની ગઈ છે ખમણની, આ મસ્ત દાળ બની ગઈ છે. તો આ કેટલા સરસ ભાત થઈ ગયા છૂટા છૂટા, કુકરમાં શાક બની ગયું છે. તો હાલો બધાય જમવા. આજે તો પ્રસાદી છે હો, જમવાની મજા આવશે. હાલો પ્રસાદી લેવા.
તો જો મામીએ બધું બનાવીને તૈયાર કરી દીધું છે અને અમે તૈયાર માટે ખાવા આવી ગયા છીએ. તો હાલો બધા તમે પણ જમવા. થાળ તૈયાર થઈ ગયો છે અને મામી થાળ ધરવાની તૈયારી કરે છે. તો ચાલો આજે એટલી આઈટમ છે જમવામાં, તો બધાને આવી જાઓ જમવા. થાળ ધરાઈ ગયો છે ને મામી થાળ ધરે છે.
હવે કઈ આવડતું નથી તો દાદાને તો જાઓ.
ને અમારે એન્જલ બેન જુઓ જે જે કરવા આવી ગયા છે. કે તો દાદાને
કે દાદા કે દાદા આરામથી જમી લેજો કે.
ઈ પણ દાદા ઈ ભાલાળા બાપા નથી, ગ્લાસ કાઢ્યું.
જુઓ.
હનુમાન દાદા છે. લે લે લે, બસ લે.
લાજ કાઢ, બસ લાશ કાઢવાની, લાશ કાઢવાની કે.
બસ બસ બસ.
હવે જે જે કર લે, હાલ તું.
થાળી થાળી દેખાય એમ કે.
તો જો બધા જે જે કરી લે છે હવે થાળને.
નાઈસ.
શું છે એન્જલ?
ભલે ઘડીક રે. હવે શાંતિ થઈ ગઈ મને. સવારનું એને પેલું કંઈક કરાવી દે ને તો ફટફટાતો હોય આમ.
સલાડ છે ને ગુંદી ગાંઠિયા છે,
લાડવા છે.
લાડવા છે. કા હું છે?
તો એવું છે.
લાડવા.
દાળ છે,
વચ્ચે ડબલો છે.
એ ઓલી ચિપ્સ છે તળેલી.
ભાત છે, ઈ મમરી છે, ઈ સલાડ ને રોટલી, ટમેટા.
સલાડ છે.
દાદાને કે હરખી રીતે જમી લેજો પેટ ભરીને. કે દાદાને કી પેટ ભરીને જમી લેજો. આઈ રહ્યા, આ દાદા છે આપડા.
એના હાથ હરખો કરી નાખ તો દાદા.
ઈ એની હાટું જ જમવાનું છે.
ઈશુ.
ક્યાંક શું કહેવાય,
દાદાને કી પેલા ફટાફટ ખાઈ લ્યો ને પછી હુઈ જવાનું છે તમારે.
ગઈ હતી ખબર, આપણી ઘરે આવી હતી, લગ્ન થયા હતા, નવી નવી રૂમ ચાલુ કરી હતી, ક્યાંક ગઈ હતી ને આવી હતી.
કે કેને
દાખલા કરવા ગયા હતા.
<laughs> દાદા ખાય.
વાળો હાર આવે છે ને એવો ચડાઈ દેજે.
તો મને નહોતો બહુ ગમતો.
પછી કઈ લીધો નહીં મેં પાછો.
પૂછ.
તો મને એ હાર નહોતો બહુ ગમતો, મેં ટાઉનમાં ચડાવી દીધો.
ઈ એમ કે છે દાદા ખોટા છે, ઈ થોડા ખાય એમ કે છે.
દાદા હાસા છે બટા, ઈ દાદા હાસા છે.
ઈ દાદા ખાય, દાદા ખાય, દીકુ ખાય.
આજે હાજર છે દાદા આપડા બટા ઈ. આજે હું સમરૂન તા દે.
<laughs>
આવું હાલો.
હાલો એકલા જવાનું. ઈશુ છે ને, ઈશુ ધ્યાન રાખજો હો બેટા.
કોથમરી
ઈશુ ધ્યાન રાખજો.
ઓય નીચે નાખમાં. તો એન્જલ બેને જો દાદાનું જમવાનું ચાલુ કરી દીધું છે. દાદા ખાય કે ન ખાય, એન્જલ કે હું ખાઈ જાઉં.
નું બ્યુટી પાર્લર ચાલુ થઈ ગયું છે, 5 વાગી ગયા છે, બધા ઉઠી ગયા છે. આ પાણી તો બનાવવાના નથી, પણ આ પાર્લર ચાલુ થઈ ગયું. જો આ બેનને ભૂત બનવાનો શોખ જાગ્યો છે, ખબર નહીં નવું ગીત આવ્યું લાગે છે તે કંઈક આ ભૂત બન્યા છે. જો આ ભૂત બનાવવાની રીલ બને છે, વિડીયો જોવાનું ભૂલતા નહીં હો મારા વાલા.
ઘડીક આગી જાને મને હફલે.
કાનો છે, એને કાળો કાનો બનવાનો શોખ જાગ્યો છે. એન જો આ દીદીને શું કર્યું, ભૂત બનાવી દીદીને. બોલ તો દીદીને શું કર્યું?
વાળ તારા ઓલા ખેત બહુ ઓલા.
આપણે શું કહેવાય, માસ્ક લગાવી દીધેલું છે. હાલો તો ઘરે પહોંચી ગયા છીએ અને કેમ તો ક્યારના પહોંચી ગયા, ચા ને એવો નાસ્તો કર્યા. તો બસ હવે આજ માટે એટલું હતું. જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. રોજે ખાલી રેસીપીનો જ વિડીયો હોય છે, તો આજે હવે અલગ સ્ટાઇલમાં વિડીયો બનાવ્યો છે. તો મારા વાલા વિડીયો કેવો લાગ્યો છે, પસંદ આવ્યો તો પ્લીઝ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ ને બાય બાય. કાલે ફરીથી મળીશું નવા વિડીયોમાં નવી આઈટમ સાથે. તો ત્યાં સુધી બાય.